હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય મા મોગલ. બધાને તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને આજે અત્યારે છે ને 10:45 જેવું થયું છે ને મારા મમ્મી બનાવે છે પાપડ. કા મમ્મી? જો પાપડ વણે છે અને એટલા બનાવી નાખ્યા જો. અને આ છે ખીચી.
મને તો પાપડ ભાવે જ નહીં.
જો આ ખીચી ખાવાની છે ને ગાઈસ, બહુ એટલે બહુ મજા આવે. તમને કમેન્ટમાં કહેજો કે તમને ખીચી ભાવે કે નથી ભાવતી. મને તો બહુ ભાવે, એટલે એને પાપડ વણતા હોય એટલે ખીચી ખાવાનું ચાલુ જ હોય આપણે.
અમને ખીચડીને ભાવે, ખીચડી ભાવે.
હાલો બધા ખીચી ખાવા. મારા પપ્પા કઈ કહે છે હું ત્યાં જાઉં. શું કયો પપ્પા?
અમને ખીચડી ન ભાવે, ખીચડી ભાવે વઘારેલી.
વઘારેલી ખીચડી ભાવે એમ? તો બપોરે ખીચડી બનાવી દેવું, બીજું શું હોય?
ટમેટા મરચાં, ટમેટા મરચાંના
તો મારા પપ્પાને ને વઘારેલી ખીચડી ખાવી છે, એટલે તો આપણે બપોરે ને વઘારેલી ખીચડી બનાવવાની થાય.
આલુ નાખવાના,
અને અત્યારે આપણે એક જગ્યાએ જવાનું છે ખરીદી કરવા થોડીક, તો હું ને મારા પપ્પા જઈએ છીએ.
કસ્તુરી નાખવાની.
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, આપણે થોડુંક બેંકે કામ હતું તો આપણે કામ પતાવી દીધું છે અને હવે જવાનું છે ખરીદી કરવા. ગાઈસ, આપણે લેવાની છે તાવડી, તો જો આપણે તાવડી લેવા આવી ગયા છીએ. જો કેટલા બધા માટલા છે મસ્ત મજાના.
આપણે એ નહીં લેવાની, મોટી લેવાની.
મોટી આનાથી, હે આનાથી મોટી,
આથી મોટી.
હા, મોટી વારકણ લેવી આપણે નહીં લેતા અહીંથી.
ગાઈસ, આપણે આવી ગયા છે ખરીદી કરીને ઘરે અને મારા મમ્મી જો પાપડ વણે છે. હજી એક ખાટલો ભરી દીધો આખો. જો એક ખાટલો ભરાઈ ગયો છે અને બીજો ખાટલો જો અહીં ચાલુ કરી દીધો છે. હવે કેટલા છે મમ્મી? જો એટલી હવે ખીચી પડી છે. પાપડ ખાવાની બહુ મજા આવે ગાઈસ. મયુર શું કરસ? મયુર શું કરસ?
જામફળ કરતો જાય.
અમાર મયુરભાઈ હે ને આ એક જામફળીને એટલી હાચવે છે ને વાત ના પૂછો. મયુર શું બનાવસ? ઈ હે ન્યા આવી ખોદી ન્યા નાખશે ઈ ખૂટો, એ પછી આ હે ને જામફળી પવનની નમી જાય છે ને એટલે ન્યા બંધવી દે. એ આવું નવરો હોય ને એટલે આવું જ કર્યા કરે. આપણે જો ખરીદી કરવા ગયા હતા ને ખરીદી કરવામાં આપણે છે ને તાવડી લઈ આવ્યા છીએ. જો તાવડી લાવવા નથી કારણ કે તાવડી છે ને બધી ફૂટી ગઈ હતી લીધેલી હતી તો પાછી લઈ આવ્યા આપણે. જો 5 તાવડી લીધી છે, આવી છે સરસ મજાની મોટી મોટી. અને બીજું લાવવાનું તો આપણે ઊન. જો આ સફેદ ઊન અને બ્લુ ઊન અને ગુલાબી લાવવા નથી, પણ ગુલાબી તો નથી મળી આપણને. અત્યારે બે મળી તો આપણે બે લઈ આવ્યા છીએ. આવી લઈ આવ્યા છીએ, એ પડી છે અંદર અને આ હું અત્યારે બાઈને મારા જ્યોતિ છે રાખી છે. અને આપણે બનાવી છે જો આવા ગુલાબ, કારણ કે આ છે ને હું બનાવું છું ઝુમર. જો હજી તો બાકી છે કારણ કે ઊન નહોતી ને એટલે હવે તો ઊન આવી ગઈ છે એટલે આનું બનાવશું થોડુંક. હજી આ બાકી છે અધૂરું ને પછી એને આને ફરતી કોર ગુલાબ આવશે અહીંયા આવી રીતનું. તો ઝુમર બનાવવાનું છે, આ એક બનાવવાની તૈયારી કરી છે ને હવે જો બીજું બનાવવાનું છે. બની જશે ને તો પછી હું તમને બધાને બતાવીશ ગુલાબ ને પછી ઝુમર બનાવીને પછી બધું બતાવીશ પાછું. ગાઈસ, આપણે છે ને સાંજે બનાવવાના છે લીલી તુવેરના તુવેર ટોઠા. તો જો તુવેર ઉતારવા આવી ગયા છે, મારા મમ્મી ઉતારે છે. જો કેવી મસ્ત મજાની તુવેર છે. સાંજે બનાવવા છે ને મમ્મી તુવેર ટોઠા?
તો હાજે હે ને લીલી તુવેરના તુવેર ટોઠા બનવાના છે, એટલે હે ને આમાં જો આવી બધી લીલી લીલી તુવેર તોડે છે મારા મમ્મી. વાવણીઓ ભરી લીધો હે મમ્મી. જો ગાઈસ ઉતારે હે. ગાઈસ, આપણે હે ને તુવેર ટોઠાનો પ્રોગ્રામ કરવાનો હતો ને, પણ હે ને એ કેન્સલ થઈ ગયું છે અને દમાલું ચાલુ થઈ ગયું છે, કારણ કે હે ને મારા પપ્પા કે દમાલું બનાવવું છે એટલે એની તૈયારી હાલે છે ને આપણે હવે દમાલું બનાવવાનું છે. અને મયુર અહીંયા કંઈક કરે છે. મયુર શું છે? ચહેરા છુપા કે રખના દિખા દિખા તો મયુર દેખો ગાઈસ, એ છે ને કંઈક લગાવ્યું છે. મયુર બતાવ તો, ઓર્ગેનિક લગાવ્યું છે. જો ગાઈસ, આવું કરો ને એના મોઢામાં કંઈક પ્રોબ્લેમ થયું છે ને તો લગાવ્યું છે. જો તો હું તમને બતાવું દમાલાની રેસીપી. જો આપણે બધા મસાલા તૈયાર કરી નાખ્યા છે જો અહીંયા, ને મારા પપ્પા બનાવવાના છે. કા પપ્પા બનાવશો ને તમે?
હા તો હા, ચાર કરી બધા છે.
આપણી ગ્રેવી જો મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે. જો મારા પપ્પાએ હલાવે છે. ગ્રેવી પાકી જાય ને પછી આપણે આ હે ને બટેટા નાખવાના છે બાફેલા. જો આપણું દમાલું બનીને થઈ ગયું છે રેડી, મસ્ત મજાનું. આ હે ને ધુમાડો થાય છે ને વરાળ નીકળે ને એટલે દેખાતું નથી હરખું. પછી એને ઉતારીને પછી બતાવીશ તમને. હવે હું તમને બતાવું છું. જો બની ગયું ને મસ્ત મજાનું. જો હવે આપણે એમાં એના ઉપર કોથમીર નાખવાની છે તો નાખી દઈએ. સુગંધ એ બહુ મસ્ત આવે છે. જો એકદમ મસ્ત મજાનું દમાલું. તો આવી જાઓ બધા દમાલું ખાવા. ગાઈસ, જો જમવા બેસી ગયા છે વાળું કરવા. જો દમાલું છે અને રોટલા છે, સાથે પાપડ છે અને છાશ પણ છે. હજી છાશ કોઈને આપી નથી. મયુર, કેવું બન્યું દમાલું?
એકદમ
મસ્ત બન્યું ને? પપ્પા કેવું બન્યું?
દરેક ખારું છે.
ખારું થયું? ખોટું બોલો માં, હાસુ કહો ને, કેવું બન્યું? કેવું બન્યું પપ્પા, હાસુ કહો.
અસલ અસલ.
અસલ બન્યું. તો ગાઈસ, તમારું બહુ મસ્ત બન્યું એમ કે છે મયુર ને મારા પપ્પા. તો હાલો બધાય જમવા. તો આજનો વ્લોગ અહીંયા સુધી હતી. તો આપણે એ વ્લોગને એન્ડ કરશું. તો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પછી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.